નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયું પાલનપુર. પાલનપુરના રાજમાર્ગો આજે દેશભક્તિના નારાઓથી ગુંજી ઉઠ્યા. ભારત માતા કી જય અને વંદે માતરમ જેવા ઊંચે અવાજે ઉચ્ચારતા નારાઓએ સમગ્ર વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. પુરુષોએ સિંદૂર તિલક લગાવી અને મહિલાઓએ લાલ સાડી તથા સેંધામાં સિંદૂર ભરી તિરંગાને હાથમાં લઈને ગૌરવભેર યાત્રામાં ભાગ લીધો હતો. વિશાળ જળમેદની વચ્ચે યોજાયેલી આ તિરંગા યાત્રામાં શહેરના પદાધિકારીઓ, ઉદ્યોગપતિઓ, પૂર્વ સૈનિકો, વિવિધ એનજીઓના પ્રતિનિધિઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસી કેડેટ, શિક્ષકો, તબીબો, વેપારીઓ તેમજ સંતો મહંતો સહિત હજારો લોકો જોડાયા હતા. તિરંગાની છાયામાં યોજાયેલી આ યાત્રામાં ભારતની સેનાના શૌર્ય પણ યાદ કરવામાં આવ્યું. પદાધિકારીઓએ ગૌરવભેર કહ્યું કે ભારતીય સેનાએ પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકવાદીઓને ધ્વસ્ત કર્યા છે, જે દેશની શક્તિ અને સન્માનનું પ્રતીક છે. આ તિરંગા યાત્રા માત્ર એક ઇવેન્ટ નહીં, પણ એક ભાવનાત્મક સમર્પણ છે. ભારત માટે, શહીદોની યાદમાં અને આવનારી પેઢી માટે પ્રેરણારૂપ બનાવવાનો સંકલ્પ છે.